સુરતના ગલે મંડીની મોટી શેરીમાં સ્થાનિકોએ કોઈએ મહલામાં કોઈ પણ જાતના ઉદ્યોગ ચાલવા દેવામાં નહીં આવે ના બેનરો લગાવ્યા સુરતના કોટ વિસ્તાર ધીમે ધીમે કોમર્શિયલ પ્રવૃત્તિથી ધમધમતો થઈ રહ્યો છે દુકાનો તો ઠીક જરી ગિલીટીના બાકડા ચાલી રહ્યા છે જેને પગલે ગલેમંડીની મોટી શેરીમાં સ્થાનિક રહીશોએ બેનર લગાવી ચેતવણી આપી છે કે આ મહલ્લામાં કોઈ પણ જાતના ઉદ્યોગ જેવા કે જરી એસિડ તથા ગિલીટના બાકડાને લગતા કોઈ પણ વિસ્ફોટક કેમિકલના કારખાના ચલાવવા દેવામાં આવશે નહીં રહીશોએ જણાવ્યું હતું કે અમારી સાંકડી ગલીમાં કોઈ દુર્ઘટના થાય તો ફાયરના સાધનો આવી શકે તેમ નથી જેથી લોકોના ઘરોને નુકસાન છે તો જ સાથે જાનમાલને પણ નુકસાન થાય તેમ છે જેથી અમે કોઈ પણ જાતના ઉદ્યોગ અહીં આવવા દેશું નહીં હું આશીષ ઝરીવાલા ગલમંડી મોતીસર રહેવાસી છું બેનર લગાવવા પાછળનો હેતુ એ છે કે જે કોમર્શિયલ જે રેસિડેન્સ વિસ્તારમાં જે કારખાનાઓ અને અને એસિડના જે કારખાનાઓ ચલાવેલા છે એના હિસાબે બધું જે નુકસાન થાય છે હૃદય એને એના અનુસંધાનમાં અમે આ બેનરો લગાવવામાં આવ્યા છીએ બેગમપરા વિસ્તારોમાં નવાપરા વિસ્તારોમાં એસિડના જ્યારે બાકડાઓને બધું જે કારખાનાઓ જ્યારે ચાલતા હોય છે ત્યારે નાના મોટા બનાવો દાઝી જવાના એસિડના કે આગ લાગવાના આજુબાજુના લાકડાને અસલ કોટ વિસ્તારના મકાનોમાં જે પડે છે આ કોટ વિસ્તારની આજુબાજુની જે લાકડાની મિલકત હોય છે જેમાં કોઈ આગ આગ આગનો બનાવ બનીનોને ભવિષ્યમાં કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ આવી હોય તેની જવાબદારી કોણ લેશે ટોટલી સમજ છે નાનામાં ના કારણ કે આમ ઘણા પોર્ટ વિસ્તારમાં મેજોરિટી લોકો જેને સિનિયર સિટીઝનો રહે છે જે સિત્તેર પંચોતેર વર્ષની ઉપરના રહે છે જે લોકો સાંજ પર ચાર પાંચ વાગે એટલે તમે જોઈ શકો છો કે તેઓ ઓટલા પર આવીને કલાક બે કલાક પોતાનો સમય વિતા છે